રામ રામ ને સીતારામ બધાય ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. સવારના વાગ્યા છે સાડા આઠ અને પાણી ચાલુ કર્યું છે. આજે ગુવાર પાવા આવ્યા છે અહીં મકાઈ પાસે અહીંયા ગુવાર છે એ. તો ચાલો વારીએ પાણી અને બપોર થાય તો ત્યાં કદાચ પી જાહે. તો જોઈએ હવે કેટલાક વાગે પી જાય છે. તો ચાલો હેઠલી વારડીમાં પાણી જાય છે અને પછી માછલી વારડી પાહું વાઢડિયું છે બે એટલે. તો ચાલો વારીએ પાણી. તો અહીંથી હાલે છે હેઠલી વારડીમાં ગુવારમાં અને અત્યારે તો લાઇટ વહી ગઈ છે. તો ચાલો ગુવાર જોઈ કેવોક છે.
નહીં.
તો આવો હે ગુવાર જો, અને ફૂલણા ખુલી ગયા છે, ક્યાંક ક્યાંક હિંગુ આવી ગયું છે આવ્યું. તો પાણી બાણી પાઈ અને પછી ઉતારવાનું ગોઠવ્યું. તો લાઇટ પાછી આવી ગઈ છે અને મોટર ચાલુ કરી આવ્યા છે અહીં. તો પાણી હજી ધોરિયામાં થઈને આવે છે. પહેલાં હેઠલી વારડી આ પાઈ દઈ અને પછી આ માછલી વારડી પાહું. હાલો તો મિત્રો હેઠલી વારડી પી ગઈ છે અને માછલી વારડીમાં ચાલુ કર્યું છે ગુવારમાં. તો હવે ત્રણ ક્યારા રહ્યા છે બાકી, તો ત્રણ ક્યારા પી ગયા છે.
ये बड़ी अच्छी बात कही आप।
તો બપોર થઈ ગયા છે, બપોરા બપોરા કરીને આગળ આવ્યા છે અહીં. તો ચાલો તેને ક્યારા છે પાઈ લઈ. તો ત્યાં લાઇટ આવી જશે ચાર વાગે અને પછી જોઈ હું નવું કામ ઉપાડવાનું થાય છે. હાલો તો મિત્રો ગુવાર પી ગયો છે આપણો અને અત્યારે વાયરું છે મકાઈમાં, પહેલાં કેરામાં જાય છે. તો વાગી ગયા છે ચાર. તો હવે આગળ ઘડીક વારમાં લાઇટે વહી જવાની છે. તો ચાલો પાણીનું કામ થઈ ગયું છે પૂરું કમ્પ્લીટ, ગુવાર પી ગયો છે. તો હવે નીકળીએ ગાડી લઈને, મોટર બંધ કરીએ. હાલો તો મિત્રો લાઇટ વહી ગઈ છે અને વાગી ગયા છે ચાર. તો ચાલો આજ જઈએ ખેતરે આટો મારવા. તો એક બાકસ બાકસ લેતા જઈએ અને હેઠે કંઈ ડૂસળ છે તો હરગાવ્યું. તો ચાલો ચાર વાગી ગયા છે, જઈએ ખેતરે ગાડી લઈને. હાલો તો મિત્રો નીકળી ગયા છે અહીં રામ પ્યારી લઈને. તો જઈ અને ખેતરે આટો મારતા આવી.
હાલો તો મિત્રો પૂગી ગયા છે અહીં ખેતરે, આટો મારવા આવ્યા છે અહીં.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
તો પહેલાં તો આમાં ખડ છે, ક્યાંક ક્યાંક ખડના ઢગલા છે. તો ચાલો બાકસ આવ્યા છે ભેગી અને ખડના ઢગલા બધા હરગાવી નાખી. પછી હમાર કે મારવાન થાય તો પારા ફોરવાન થાય એટલે નડે નહીં, નકર હમારમાં બધું ભરાશે. તો ચાલો પહેલાં બધા ઢગલા હરગાવી નાખી ખડના. હાલો તો મિત્રો જો આ ખડના ઢગલા હતા એ બધા હરગાવી છે અહીં. આમ બધા ધુવાડા કાઢે છે. તો હજી આમ બેગ છે આવી રીતે અને હરગાવી નાખી.
देखा आपने लापरवाही का नतीजा है।
હાલો તો હરગાવ્યા છે ઢગલા, આ બાજુ ધુવાડા ને ગોટા ને ગોટા કાઢ્યા છે,
अरे कहना क्या चाहते हो?
હરગે છે. તો આમે હરગાવ્યું છે, આમ પાછા ક્યાં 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 છે હરગાવી નાખી. હાલો તો હરગાવી નાખ્યું છે, ઢગલા ઢગલા હતા એ બધા હરગાવી નાખ્યા છે ખડના અને થઈ ગયા છે કારા કારા સાંભલા જ્યાં જ્યાં હરગાવ્યું હતું ત્યાં. તો કમ્પ્લીટ બધું હરગી ગયું છે. અને હવે આપણે પાછા આવ્યું ત્યારે હમાર લઈને આવ્યું અને આ પારા છે એ બધા ફોરવાના છે. તો જોઈ એકાદો બે દીમાં આવ્યું પાછા અને પારા ફોર નાખ્યું. પછી પાછું હાથી આંકવાનું થાય નવું, કાં દાંતી આંક્યું અને કાં સવડા આંક્યું. તો જોઈ હવે હું આંકવાનું થાય છે. પહેલાં પારા ફોડ નાખી અને પછી કંઈક હાંકવાનું ગોઠવીએ. તો ચાલો નીકળીએ હવે ઘરે પાછા. તો ગયા હતા બાજુના ખેતરે, તો ત્યાંથી પાણી ભરી આવ્યા છે અહીં, ત્રણ બોટલ ભરી આવ્યા છે અહીં અડધા અડધા લીટરની. તો અહીંયા એક આપણે આંબો વાવેલો છે કેરીઓનો, તો એને ખામણું કરીએ અસલનું અને પાણી પાઈ. તો અત્યારે પાંદડા બાંદડા તો કંઈ રહ્યું નથી, પણ હજી થળિયું લીલું છે એટલે જો પાછું ચોંટી જાય તો પાણી પાઈ દઈ. ઘણો ટાઈમથી આવ્યા નથી એટલે પાણી કોઈ પાયું નથી. તો અહીંયા છે અને ખામણું તો કરી રાખ્યું છે અસલનું અને આવું છે. તો જો ઝીણા ઝીણા હજી પાંદડા છે, તો લગભગ તો ચોંટી જાય, પાણી બાણી પાઈ. તો દોઢ લીટર પાણી ભરી આવ્યા છે અહીં, લગભગ તો પૂરું થઈ જશે.
તો ત્રણે ત્રણ હિંગલા પાઈ દેવું, બે પાઈ દઈએ અને પછી કડી ખમીને પાછું એક પાઈ દેવું. અને પાછા હાથી આંકવા આવ્યું ત્યારે ઘેરેથી ભરતા આવ્યું. તો આ એક બોટલ રાખી છે, ઘડીક વાર હમીને પાછી નાખી દેવું. અહીંયા છે લીમડાની પાસે જ થડ છે એનું, અહીં લીમડો છે પાસે અને પાસે વાવ્યો છે આંબો. તો જોઈએ હવે સોટી જાય પાછો કે શું થાય. હાલો તો ખેતરેથી નીકળી ગયા છે અહીં અને જાય છે હવે પાછા ઘરે. તો પૂગ્યા ફટાફટ ઘરે.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, अगर तुम लोग नए हो तो subscribe करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીં હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.